સ્વાગત કરું છું મિત્રો. આજે હું બોટાદના ભાવેશભાઈ પરમારની વાડીએ વિઝિટ ઉપર આવ્યો છું મિત્રો. જેઓના ચણા લગભગ ચાલીસ દિવસની આજુબાજુ પહોંચી ગયા છે. વિકાસ મીડિયમ છે, કોક કોક ફ્લાવરિંગ આવે છે મિત્રો. આપ સબ જુઓ, હાલ આ જગ્યા પર આવી કન્ડિશન છે મિત્રો. હવે આ ભાવેશભાઈને હું નોર્મલી ઉપરથી છંટકાવમાં અને પિયતમાં ડોઝીસ આપીશ મિત્રો. હા સાહેબ, એમાં સાહેબ એ ભાઈને લીલો હુકારાનું પ્રમાણ વધી ગયું છે એવું લાગે. તમારે રૂબરૂ વિઝિટ મારવાની છે. સફેદ સારી છે નોર્મલી અને થ્રીપ્સ નોર્મલ છે, બરોબર? એટલે આટલું તમારે છંટકાવમાં દેવાનું છે. બીજા કોઈની પાસે દવા લીધી હતી, એને મેળ પડ્યો નથી એટલે આવેલા છે. એ કંઈક નરસિંહ દાદા નામ છે, બરોબર? દવા ક્યાંકથી લીધી હતી એમ કહેતા હતા એ વિજયભાઈ વાતચીત કરતા હતા, સમજ્યા? એટલે હું સાઈડમાં એમ આવતા હતા સાંભળતો હતો. એટલે તમે એવું લાગે ને તો એ વિઝિટ મારી દો. લીલો સુકારો છે, પહેલાં લીધી હતી અઠવાડિયા પહેલાં, એમ કે હવે રિકવર નહીં આવ્યું હોય, સમજ્યા? એટલે આવેલા છે એવું મને લાગ્યું હતું. છતાંય વિજયભાઈ પર એવું છે. હા, તો વિજયભાઈ જોડે કન્ફર્મ કરી અને વિઝિટ કરીને તમે ડોઝીસ આપી દો, નકર લીલા સુકારાનો દેવો પડશે, એ તો શ્યોર છે સાહેબ, અઘરો વિષય છે એ, બરાબર? એટલે વિચારીને વ્યવસ્થિત આપી દીજો. ઓકે ઓકે સાહેબ. એમ ખેડૂત છે જ તે આપણું.
બેન ના દુકાને હોય છે તમે?
હું ફિલ્ડમાં હોય, મોટા ભાગે ફિલ્ડમાં હોય.
અને પછી જે દવા ઓલે પાણી મેકવાની આવે તે કઈ દેવાની?
તે તમે ઓલું ચાર કિલોનું એક જ પડીકું આપ્યું હતું, હા તો એક જમીન સુધારક આપી દીજો. કેટલા વીઘા છે આ?
આપણે ત્રણ
હા તો એક જ ડબલું આપજો ખાલી,
એક ડબલું એટલે કેટલા?
પાંચ લીટરનું આવે.
હા હા. એમાં બીજું આ જે પાઉચમાં કોઈ વસ્તુ, હમ
ત્રણ વીઘા ને? હમ શું કહો છો?
પાઉચમાં કઈ આવશે સલ્ફર સિવાય બીજું કઈ એવું?
સલ્ફર પાયું એટલે સલ્ફર બહુ થઈ ગયું, કેમ કે સલ્ફર છે એ છોડને ઠંડીથી રક્ષણ આપશે, નીચે ફૂગમાં રક્ષણ આપશે.
એમાં પોટાશનો એની ભાગ આવતો છે સલ્ફરમાં?
શેમાં? આમાં ન આવે,
પોટાશ ભાગ નો આવે તેમાં?
પોટાશનું આવે.
પોટાશ જેવી બાઈસ આવતી છે.
એ ભલા હતી, એમાં ઝીંક હતું, બરોબર? ચૌદ ટકા ઝીંક ને સડસઠ ટકા સલ્ફર હતું. એ ટેકનોઝેડ હતું.
એટલે એ તમે પિયતમાં આપ્યું એટલે હવે કોઈ ચિંતા નથી. પણ હવે જમીન સુધારક દો ને એ ડબલા અંદર બધા પ્રકારના માઇક્રોન્યુટ્રન છે, રિઝલ્ટો સારા છે, એટલે દેવાની કોશિશ કરાવું છું. અમે બધાને વપરાઈએ છીએ.
છે એનો વિડીયો થોડો પાછો આપણે આપી એનો.
વિડીયો તો લગભગ નહીં ત્યાં છે જમીન સુધારક, તમે તો જોઈ લેજો આવો ત્યારે. પણ એ પિયતમાં ત્રણ વીઘે પાંચ લીટર આપી દેજો.
દવામાં કઈ હવે આપણે
છંટકાવની અંદર જો ઈયળની તો બાંધેલી બરોબર આપણી,
એ ઓલે કઈ આપે?
પણ છોડ એક જો પીળો થતો નથી એટલે ફૂગનાશક દેવાની જરૂર નથી, બરાબર.
હમ.
છતાંય તમારી ત્યાં આંટો મારો, પીળો જો લાગે ને તો ખેંચીને જોવાનું, ફૂગ નથી, બરાબર.
ફૂગ ને એવું કઈ છે નહીં ને? ફૂગ નથી.
એટલે
બીજો કોઈ હુકારો નથી કોઈ એવું કઈ.
નથી. અને હજી તમે છંટકાવ કરશો તો કેટલા દી લાગશે? પાંચ સાત દી પછી મારશો, બરાબર.
આપણે મૂળ હવે શું છે કે હવે આપણે ખીર પછી હાથ દી રહ્યા એના, એટલે સાત દિવસ પછી એને આપણે પાણી આપવાનું છે.
હા બરાબર.
એટલે એ પેલા છે ને મારે દવા મારી પછી પાણી દેવાનું.
હા એટલે જો, હા, અને પછી પાણી દઈજો, જો ઈયળની દઈજો, બરોબર, અને ફ્લાવરિંગની.
હમ. હા, ફ્લાવરની આપી છે. અને અને આની જે છોડની વૃદ્ધિ થાય ને એવું કરવું છે.
હા, એટલે એ બંને આપણે દેવાની થશે, ઈયળ, ફ્લાવરિંગ. અને જો એ સમયે જાંબુડીઓ વધારે દેખાય તમને તો જાંબુડિયાની હું આમાં લખું છું, બરોબર.
હમ હમ.
એટલે તમને એ એક ટોચમાં રહે કે ભાઈ કાલ મારે દવા લેવા જવું છે તો આજે હું વાડીમાં આંટો મારી અને વ્યવસ્થિત જાંબુડીઓ જોઈ જાઉં, બરોબર.
હમ. ભલે, તમને આગળ બોલાવી લઈશ લેવું લાગે તો.
તો બી ચાલશે.
બરાબર.
હા, જાંબુડિયા માટે મિક્સ
ખાતર આમાં કોઈના દેવાની જરૂર ખરી?
તમે દો તો અંદાજે કયું દો?
આવું મહાજન પાવર.
જો મહાધન પાવર તમે આપશો તો મહાધન પાવરથી નાઇટ્રોજન ફોસ્ફરસ આવે, બળ પડશે બહુ.
હમ. હમ. હમ.
હવે જે વસ્તુ બળ પડે ને એ બળ પડતું હોય ત્યારે ફ્લાવરિંગ ન બેહાડે, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું.
બરાબર. એટલે એ અત્યારે તો ખાતર દેવાનું નહીં ને.
ખાતર ન દેશો, બળ પાડવો હોય તો ખાતર દેજો.
આપણે આજે જમીનની અંદર જે આપ્યું કે ને એ જ આપ્યું વીસ વીસ જીરો
હા હા તો બરાબર. વીસ વીસ જીરો તેર હતું.
તેર.
હા બરાબર.
અને પછી એમાં જે એક આપણે ત્રણ કિલોનું એનું એક પાઉચ આપ્યું હતું, એમાં હશે બિલમાં કદાચ.
પછી એમાં સલ્ફર આવી ગયું. અહીંથી તો આપણે નથી આપ્યું એ તો જોવું પડે.
હા, આમાં મેસેજ
ત્યાં મેસેજમાં હશે.
ઉગાવો બુગાવો સારો છે કા
હમ ક્યાં આવે છે?
વિશ્વાસનું બધું ઓલું એ તમારે ટેક્સ મેસેજ આવ્યો હોય છે,
તમે લાયેલું હતું એ મેં
વોટ્સઅપમાં આવ્યું હતું ને એમ ટેક્સમાં આવ્યું હતું,
વોટ્સઅપમાં ઓલામાં
પણ એમાં નહીં હોય, તમે ગ્રુપમાં છો, તમને પર્સનલ મેસેજ આવ્યો હોય.
મેસેજ હશે તો.
ટેક્સ્ટ મેસેજમાં જાઓ ને, એમાં બિલનો હશે. કંઈ નહીં, હાલો એ તો એ પ્રમાણે જોઈ અને સેટિંગ કરજો, બરાબર.
વાંધો હાલો તાર વાત કરી લઈએ, ખ્યાલ જ છે. આમાં શું તમે લખી આપ્યું?
આમાં મેં તમને ઈયળનું લખી દીધું છે, ઈયળની કોઈ પણ એમાં મેં બેન્જોડ આપો તો હાલશે, પછી ક્લોરાન્ટીની પોલ કરીને આવશે એ હાલશે, અને જો હેવી થોડીક લેવી હોય તો કિંગ ડોક્સા આવે, અંદર ઇન્ડોક્સા કાર્બ આવે, બરાબર.
ઈયળની કઈ દવા?
એ ફ્લાવરિંગ એ થોડું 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 બેસાડે.
આ ફ્લાવરની આ અત્યારે આ બે લેવાની અને આ આ આની કઈ બહુ જરૂર છે નહીં,
હા, જાંબુડિયો તો એ તમને મેં કીધું કે જોયા પછી જ તમારે જાંબુડિયાની ત્રીજી એડ કરવાની છે,
એ તો નોર્મલ છે. વધારે આનાથી આ વધારે દેખાય તો જ
તો જ લેવાની છે, નકર નથી લેવાની, બરાબર. તો તમારે બેનું હા એ તે જાંબુડિયા માટે એ રહી એ દવા નહીં.
આ મિક્સ આ બે બંને
જાંબુડિયો રહ્યો ને એ મેં એક પ્રકાર ટેક કર્યું છે કે જાંબુડિયો જોવા મળ્યો છે તો એ ટાઈમે જાંબુડિયો વધારે જોવા મળે તો આપણે આ દઈ દેવાની દવા, બરાબર.
બરાબર. હા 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 તો એને બદલે આ દવા પછી જમીન સુધારવા માટે આ છે,
એ જમીન સુધારક છે, એ એનું નામ છે પ્રોડક્ટનું. પાંચ ડબલું આવે ને એનું, એની અંદર બોરોન, ઝીંક, સલ્ફર ને એવા બધા પ્રકારના ખાતરો, ફૂગનાશક બધું મિશ્રણ છે, એટલે એ પિયતમાં આપણને સારું પડે છે, બરાબર.
બરાબર.
એટલા માટે
આ પડકે ભાઈ તમે જોવો તો ચાર દિવસ પાન
બાજુમાં હાલો આંટો મારી.
એમને ફાર્મમાં હવે હું તો શરૂ કરી દીધું.
હા, દિવાલ વટીને છે
આ વાત કરે
એ ક્યાં જ છે? હા હા
એ તો મારો
હા, બરાબર છે. તમારા હગા ભાઈ છે ને. એક તો જાંબુડિયો થોડોક દેખાય, બરોબર. બેન કે વધારે દીની ફેર નથી લાગતો, એકાદ બે દીનો ફેર લાગે છે, હે ને?
હે બસ એટલો જ, બે કે ત્રણ દિવસ.
હા, બે છે ત્રણ દીનો ફેર છે. આ પાણી કેટલામાં આપ્યું?
આ ચોથું પાણી હમ
ચોથું પાણી આપી દીધું. કકડાવા દીધા હતા કેટલા દી?
હા, એમને બસ એ પંદર દી વાર હારો પણ આ પાણી એમને તો બહુ વહેલા આપ્યો, મારે હજી બાકી રહ્યું. આપણે ત્રણ જ આપ્યા, એમને ચોથું પણ આવ્યું કાલ જ આપ્યું.
પણ તમે આ ત્રીજું પાણી જ્યારે દેવાનું હોય ને એને ફૂલ કકડાવા દેવાનો સીણો. એમ થાય કે આજ જે સુકાય છે કાલ સુકાય છે એવી બીક લાગે ને ત્યારે તમે આપશો ને તો ફ્લાવરિંગ સારું બે છે શરૂઆત, બરોબર.
હમ હમ
આ નકરું છે ને છોડ વૃદ્ધિ વિકાસ થા થા કરશે અને ફ્લાવરિંગ નહીં બિહારે.
હમ હમ
અને પછી જેટલું મોડું બિહાર છે પછી કુદરતી વાતાવરણનું એની ઉપર જે કોઈ થવાનું હોય એ પ્રોસેસ ન થાય તો આપણને સરવાળા ઉત્પાદન.
હમ. આ આમાં તો આ થોડો આ આ પાછો પીળાશમાં પકડે ને, આ પીળા પછી આમાં સેજીમાં.
હા, ઉરિયા બુરિયા નાખ્યું હતું કંઈ
ના ઉગ્યા નહીં.
મહાજન પાવર?
ના, માત્ર પાવર ને બીજું કઈક એમને ખાતર તો એડ કર્યું હતું.
એ પીળો છોડવો તો માની લો એ બી કારણ હોય કે ધોરિયામાં પાણી રીઝેલું રહે ને, બરોબર, એટલે એને પાણીની ડોઝ વધારે મળે.
હા હા હા, વધારે છે. હા હા.
પછી એ જ્યારે સુકાય ત્યારે અંદર હવાની અવર જવર થાય તો એને કંઈક મળે, બહારનું નાઇટ્રોજન મળે અને અંદરથી જે કોઈ માઇક્રોન્યુટ્રન હોય એ ખેંચી શકે.
હમ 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 હમ
એટલે પાણીનો દબદબો ભર્યો હોય ત્યાં સુધી મળે નહીં.
હમ
એટલે આ બી પ્રશ્ન એના ધોરિયામાં માર્કિંગ ક્યારે નહીં કરવાનું.
હમ હમ. આગળ તે ઓલો છોડો જો ને એ પાછો એ જામુડિયા કલરનો.
હા હા, એ જામુડિયામાં વાંધો નહીં,
એ આ એમાં કોઈ કોઈ આમ કોઈ બરાબર
એ કોઈ રોગ નથી, પણ માઇક્રોન્યુટ્રનની ઉણપ હોય એને તમે જો સાચા ટાઈમે માવજત ન કરો તો એ આગળ જતાં આપણી ઉપર એટેક કરે. કેમ કે એના માઇક્રોન્યુટ્રન ખોરાક જ ન મળે તો એ એનો કોઈ વિકાસ નથી કરવાનો.
ન મળે. ઈ ઈમાં જે છોડ રહ્યો એમાં જે પોપટો બે અંદર બે તો ઈ નોર્મલ બે પછી આની જેવો ફેરફાર છે.
એ પછી એની જેવો એમાં કોઈ વિકાસ ન દેખાય તમને.
બરાબર.
એ હાવ કેમ કુપોષણવાળો હોય, આકાર વગરનો, ખરબચડા ખાડાવાળો, એ એવો તૈયાર થાય.
હા હા કરવું હા હા એવો છે ક્વોલિટી ન બને.
અને અહીંયા એ પોગવાય ન દે, ન્યાય એ પોગવા ન દે. આ કન્ડિશનમાં તમને જાંબુડીઓ દેખાય, તમે સાચા ટાઈમે એનું નિયંત્રણ ન કરો તો શું થાય ખબર છે?
હમ
છોડ જીવતો ક્યાં સુધી રહેશે?
હમ
જ્યાં સુધી પોપટો બેહે ને પોપટાની અંદર નોર્મલ દાણો બેહે ને ત્યાં સુધી જીવતો રહેશે, ત્યારે સુકાઈ જાય છે.
હમ હમ બરાબર.
એટલે તમારા હાથમાં કે મોઢામાં કોળીઓ આવે ને ત્યારે બધું સુકાય, ત્યાં સુધી છોડ જીવતો રહે.
હા, બસ.
હજી ફ્લાવરિંગ એ બે હાર છે ને પોપટો બે હાર છે ને દાણો બે હાર છે, પણ મોટો દાણો નહીં કરે.
હા હા બરાબર.
એટલે આપણે તો હટાઈ જઈએ, એટલે તકલીફ એ પડશે.
એમાં ઈ આ દવા છાંટે એટલે પછી વ્યૂ જાય ખરું ને?
સો ટકા સાહેબ, હા, સો સો ટકા.
એમ એમાં એમાં કઈ કઈ દવા છે?
પણ વધારે પ્રમાણ લાગી હું હું મિક્સ માઇક્રોન્યુટ્રન હા લખ્યું છે.
આમાં લખેલું છે મારા ઓલા?
હું શા માટે રોકી રાખું તમને ખબર છે કે તમે અત્યારે શરૂઆત હોય અને હું લેવા ખોટો ખર્ચો હજી કરાવવો,
ના ના.
સમજી ગયા વાતને? જ્યારે પચાસ ટકા આપણો એ રોગ ભોગે, એ રોગ તો નથી તે.